શું ચૈતર વસાવાને આજે મળશે જામીન? નર્મદામાં ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય સંજય વસાવા સાથે મારપીટની ઘટનાને આજે પાંચ દિવસ થયા છે. આ બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે ચૈતર વસાવાને અત્યારે વડોદરા સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા છે. ત્યારે અગાઉ જે નર્મદા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એ આ મામલે પોલીસે રિમાન્ડની અરજી કરી હતી, પરંતુ ડિસ્ટ્રિક્ટ કોર્ટે રિમાન્ડની અરજી ફગાવી દેવાઈ હતી. બીજી તરફ ચૈતર વસાવાના વકીલે પણ જામીન અરજી કરી હતી, પરંતુ જામીન આપવામાં આવ્યા ન હતા. ત્યારે હવે નહીં ચૈતર વસાવાને સેશન્સ કોર્ટમાંથી જામીન લેવાના છે અને સેશન્સ કોર્ટમાં જે જામીન અરજી કરવાની હતી તેને લઈને વિલંબ થવાના કારણે આજે એટલે કે દસ જુલાઈના રોજ એ સેશન્સ કોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. ત્યારે ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં કે હજુ વધુ જેલમાં રહેવું પડશે તે આજે ખબર પડશે. આ મામલાની વાત કરીએ તો આ જ્યારે મામલો સમગ્ર બન્યો ત્યારબાદ પોલીસની કામગીરી પર પણ સતત સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ચૈતર વસાવા વિરુદ્ધ પોલીસે એકસો નવ એક હત્યાના ગુનાનો પ્રયાસ તે કલમ ઉમેરી છે. આ ઉપરાંત ત્રણસો એકાવન, ત્રણસો બાવન જેવી ગંભીર કલમો ઉમેરતા એ પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. આમ આદમી પાર્ટી સતત એમ કહી રહી છે કે પોલીસ ભાજપના ઇશારે કામ કરી રહી છે અને ભાજપના ઇશારે આ કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. કારણ કે જે રીતના મારપીટની ઘટના હતી ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓ કહી રહ્યા છે કે આ સામાન્ય બોલાચાલી થતી હોય છે અને આ મિટિંગમાં પણ એવી જ ઘટના બની હતી, કોઈ હત્યાનો પ્રયાસ કે મારવાનો મારી નાખવાનો ઈરાદો ન હતો, તેમ છતાં પોલીસ ખોટી રીતના હેરાન કરે છે અને આમ આદમી પાર્ટી જે અત્યારે ગુજરાતમાં ફૂલી ફાળી રહી છે તેને ક્યાંક ને ક્યાંક દબાવવાનો એ આ પ્રયાસ થઈ રહ્યો છે સરકાર દ્વારા. સરકારે આવી રાજકીય કિન્નાખોરી ન રાખવી જોઈએ અને આ જે કલમો, ગંભીર કલમો લગાડેલી છે તે પાછી ખેંચવી જોઈએ. આ મામલે કોંગ્રેસના અનંત પટેલ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે પણ ચૈતર વસાવાના સમર્થનમાં નિવેદન કરી ચૂક્યા છે. આ ઉપરાંત શંકરસિંહ વાઘેલાએ પણ કહ્યું છે કે પીટી જાડેજાના કેસમાં પાસાની સજા હોય કે ચૈતર વસાવા વિરુદ્ધ હત્યાના પ્રયાસની ગંભીર ગુનાઓ જે સરકાર લગાડી રહી છે તે ન લગાડવા જોઈએ અને આ કલમો દૂર કરવી જોઈએ તેવી માંગ કરી છે. ત્યારે આગામી સમયમાં સરકાર શું આ કલમો દૂર કરે છે કે નહીં તે જોવાનું રહ્યું. અને હાલ તો ચૈતર વસાવાને શું સેશન્સ કોર્ટમાંથી જામીન મળે છે કે હજુ વધુ સમય જેલમાં રહેવું પડે તે પણ જોવાનું રહ્યું. આ અંગે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.